Bhavnagar નંદકુવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે કચ્છના ખ્યાતનામ કલાકારો પામીબેન અને તેમની ટીમ દ્વારા એમ્બ્રોઇડરી ડિઝાઇનિંગ ટ્રેડીશનલ રબારી વર્કનું માર્ગદર્શન આપી પ્રેક્ટિકલ રીતે વિદ્યાર્થીઓને શીખવાડવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું છું લક્ષ્મી રબારી, કચ્છ અંજારથી. મારો બિઝનેસ હેન્ડીક્રાફ્ટનો છે, જે મહિલાઓના ગંગા સ્વરૂપ છે. જે મહિલાઓના હસબન્ડ જીવિત નથી એમની સાથે મારું કામ છે હેન્ડીક્રાફ્ટનું. અને આજે અમે Bhavnagar માં આવ્યા છીએ, જે નંદકુંવરબા મહિલા કોલેજ છે, ત્યાં દીકરીઓને બધું હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ શીખવાડવા, જે આજે બેગનું શીખી રહી છે, સ્ટિચિંગ કરી રહી છે. અને બે છોકરીઓ બી સાથે અમને બી થોડું જાણવા મળે અને થોડું બી અમે બી શીખવાડી શકીએ, એટલે આનંદ થયો છે ખૂબ.
મારું નામ શ્રદ્ધા મકવાણા છે. હું ફેશન ડિઝાઇનિંગ ડિપાર્ટમેન્ટમાં પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છું. અમે લોકોએ અહીંયા વીકલી વર્કશોપનું આયોજન કરેલું છે કે જે અંતર્ગત અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેમાં પહેલાં 2 દિવસ અમે લોકોએ એમ્બ્રોઇડરી ડિઝાઇનિંગનો એક પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં શાર્ક ટેન્કમાં જઈ આવેલા અને એમ્બ્રોઇડરી ડિઝાઇનિંગ ક્ષેત્રે કચ્છથી અમે લોકોએ કારીગરને બોલાવ્યા છે. લક્ષ્મીબેન અને પાબીબેન એમની ટીમ લઈ અને સ્ટુડન્ટોને અહીંયા વર્ક કરાવવા માટે આવી છે. તો આ વીકલી વર્કશોપ અંતર્ગત અમે લોકોએ પ્રથમ બે સેશનની અંદર, પ્રથમ 2 દિવસ અંતર્ગત અમે લોકોએ એમ્બ્રોઇડરી ડિઝાઇનિંગનો પ્રોગ્રામ રાખ્યો છે. ત્યાર પછી 2 દિવસ નાઇફ આર્ટ છે, ત્યાર પછી મેકઅપ અને હેરસ્ટાઇલ ઉપર જ માર્ગદર્શન આપવામાં આવશે અને છેલ્લા દિવસે ફોટોશોપના સોફ્ટવેર દ્વારા સ્ટુડન્ટોને ઇન્વિટેશન કાર્ડ અને એવું ડિઝાઇનિંગ કરતાં શીખવવામાં આવશે. તો આ વીકલી વર્કશોપ અંતર્ગત અમારો મુખ્ય હેતુ એ જ હતો કે વિદ્યાર્થીઓને સિલેબસ બહારનું બધું શીખવા મળે અને વિદ્યાર્થીઓ ડિઝાઇનિંગને રિલેટેડ અહીંયાથી ને સિલેબસ બહારની પ્રવૃત્તિઓ પણ સાથે સારી એવી શીખીને જાય, એ ઉદ્દેશથી આ વીકલી વર્કશોપનું આયોજન કરેલ છે. અને એમાં વિદ્યાર્થીઓએ ખૂબ સરસ પરફોર્મન્સ આપી અને બહોળી સંખ્યામાં ભાગ લીધેલો હતો.